મેઘો ફરી મંડાણો. જૂનાગઢ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી.
જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં 5 કલાકમાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે.
મેંદરડાના દાત્રાણામાં પાણીમાં ફસાયેલા 15 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
52 ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે. જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા, કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે.
તો કેશોદમાં અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે.
અમારા ઝૂંપડામાં પાણી ગળી ગયું છે, અનાજ કરિયાણું બધું પલળી ગયું, ઘઉં ચોખા બધું પલળી ગયું છે.
રસ્તાઓ બંધ થઈ જતા લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે.
5 વર્ષ ત્યાં અને કહીએ છીએ કે તમે આનો પાણીનો નિકાલો કરો, પણ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી.
બંધુકિયા નદી ગાંડીતુર બની તો કાળવા નદી પણ બે કાંઠે વહી રહી છે.
અમરેલી જિલ્લામાં.